હેતલ, હું કહું છું, હેતલ,
શું છે?
કેમ આમ ભડકાથી વાત કરે?
હા તો શું કરું? આ તમને કઈ ખબર પડે નહીં અને મારી વાત તમારે કઈ માનવી નથી.
એટલે કઈ તારી વાત નથી માનવી. હું થયું? શેનો ગુસ્સો છે આ?
હા, મોટા ભાઈ, મોટા ભાઈ વાળી વાત મેં કેટલી વાર તમને કીધી, માની?
તારી વાત માનવા જેવી હોય છે ખરી? હમ ક્યાંથી વાત માનું? આ મોટા ભાઈ ઉપર ખોટે ખોટી શંકા કરે છે અને દર વખતે મારું મગજ ખરાબ કરે છે. પછી કે મોટા ભાઈની વાત ક્યાંથી માને આમાં?
હા હા, બરાબર જ છે ને તમારી વાત, નહીં? હા, મોટા ભાઈ છે ને એ ઘરનો વ્યવહાર કરે છે, પણ એક વાત યાદ રાખજો, જ્યારે જુદા થશો ને ત્યારે મોટા ભાઈ છે ને ભીખ માંગવા કટોરોય નહીં આપે તમને.
મારા મોટા ભાઈ છે ને એટલા બધા સ્વાર્થી નથી કે એ મને જુદા કરીને આવી રીતે કરે, સમજ્યા? અને સ્વાર્થી હોત ને તો પોતે ભણવાનું છોડીને મને ભણાવવાનો હોત.
હા તો માંગો ને હિસાબ. હા, આટલા વર્ષથી ગામડાની ખેતી, મોટા ભાઈનો પગાર, તમારો પગાર, આ બધું જાય છે ક્યાં? પૂછ્યું ક્યારેય?
હજુ હું હિસાબ માગી શકું ને એવડો મોટો નથી થઈ ગયો. હિસાબ માગીને ભાઈ ભાભીને દુખી ન કરી શકું.
હમ. હા તો પછી હું હિસાબ માંગુ. અને આમ પણ આ તમારી સાથે સાથે છે ને મારે મારી પાછળની life બરબાદ નથી કરવી.
તું શાંતિ રાખ ને એટલે બધું જ થઈ જશે. તું કાંઈ નહીં બોલે એટલે ઘરનું વાતાવરણ નહીં બગડે, ઘરનું વાતાવરણ નહીં બગડે એટલે જે બધું હાલે છે ને એ બરોબર સારી રીતે ચાલશે.
હા, હું જ્યારે આ ઘરમાં લગ્ન કરીને આવી ને ત્યારે વાત થતી હતી કે પાંચ લાખ રૂપિયા પડ્યા છે અને ગામમાં કંઈક પ્લોટ લેવાનો હતો.
હા તો એનું શું છે?
હા તો પછી ક્યાં છે એ પ્લોટ અને ક્યાં છે એ પાંચ લાખ રૂપિયા અને છેલ્લા ત્રણ વર્ષની આવક? મને તો એવું લાગે છે કે આ મોટા ભાઈ છે ને પંદર લાખ રૂપિયા હજમ કરીને બેઠા.
હેતલ, તારે મને જે કેવું હોય ને એ કહેજે. મોટા ભાઈ વિશે એક શબ્દ નહીં સાંભળી લઉં, નહીતર.
હા, ખબર જ હતી મને. આ મોટા ભાઈ સામે તો તમારી જીભ છે ને જરાય નથી ચાલવાની, એટલે આ તમારા બાવડાનું જોર મને બતાવો છો. પણ સાંભળી લો, મારે એક અઠવાડિયામાં બધો જ હિસાબ જોઈએ અને તમારે હિસાબ માંગવાનો છે મોટા ભાઈ પાસે. અને જો અઠવાડિયામાં મને હિસાબ ન મળ્યો ને તો હું માંગીશ.
હિસાબ જોઈશ તારે? હારું હો.
હા પપ્પા, બેગ ને એ બધું ગાડીમાં મૂકી દીધું છે. હવે તમે કયો એટલે તમને મૂકી જઈએ.
હા અમિત બેટા, અમે લોકો એક અઠવાડિયું બહાર જઈએ છીએ તો ઘરનું ધ્યાન રાખજો.
લે, આમ અચાનક ક્યાં જવાનું થયું અને અમને તો ખબર નથી.
હા બેટા, આ મને ખબર નથી. આ તો કાનજીભાઈની બસ દ્વારકા અને સોમનાથ જતી હતી, તે બે યાત્રાળુઓની ટિકિટ કેન્સલ થઈ અને અમારું પરાણે નક્કી થઈ ગયું.
હેતલ, જો અગાઉથી ખબર હોય તો કાલ રાતે જ તૈયારી ના કરી લીધી હોય.
અને એટલા માટે જ મમ્મી પપ્પા જાત્રાએ જતા હતા એમના બેગ લઈને, અને હું હમણાં નાસ્તો લઈને આવ્યો.
હા, અને આમ પણ અચાનક જવાનું નક્કી થયું છે એટલે આવું જ હોય ને. અને તને ક્યાં મળ્યા વગર જતા રહ્યા છે?
હા, વાંધો નહીં. અને આમ પણ નાનાને કોણ આ ઘરમાં કઈ પૂછવાનું છે? નાનાને તો ખાલી ઢસડા જ કરવાના છે, વહીવટ તો બધા મોટાને જ કરવાના છે.
જો બેટા, તમે નારાજ નહીં થાઓ. જો તમને કઈ તકલીફ હોય તો અમે જવાનું બંધ રાખી દઈએ.
ના રે ના, આ હું પણ તમને રોકવા વાળી હે? અને આમ પણ જલસા કરો બધા.
બહુ બેટા, મમ્મી પપ્પા જાત્રાએ જાય છે એમાં તમે આમ મોઢું બગાડો એ સારું ન કહેવાય. એ લોકોને શું થશે? તમને કંઈ પણ તકલીફ હોય ને એ જાય પછી ધમીને કહી દેજો.
હેતલ, કેમ આવું બોલે છે? તને કઈ દુઃખ લાગ્યું છે કોઈ વાતનું?
ના રે ભાઈ ના, આ તો છે ને દુખે છે પેટમાં અને માથું કૂટે છે.
હેતલ બેટા, તને કઈ તકલીફ છે? દેવે તને કાંઈ કીધું છે? જો કાંઈ વાત હોય તો મને કહી શકે છે.
મેં શું કીધું હોય? મેં કાંઈ નથી કીધું. એ હાલો, આપણો ટાઈમ થઈ ગયો, તમને મૂકી જઈએ અમે બે.
હા હા, હાલો હાલો પપ્પા.
હાલ.
હેતલ,
ભાભી, તમે?
તને કંઈક થયું છે? મારી કઈ ભૂલ થઈ છે? કેમ તું આવું વર્તન કરે છે? હું તો તને હંમેશા પ્રેમથી જ રાખું છું ને.
ભાભી, આ પ્રેમથી છે ને કોઈના પેટ નથી ભરાતા હો. અને આમ પણ આ બધું જાણતા હોવા છતાંય શું કરવા અજાણ્યા બનો છો?
હેતલ, તું તો મારી નાની બેન જેવી છો. તને કઈ મૂંઝવણ હોય તો મને કે, તારી એ મૂંઝવણ હું દૂર કરી દઉં.
હમ, મને મારો પતિ નથી સમજતો તો બીજા તો શું મારી મૂંઝવણ દૂર કરવાના છે?
હેતલ, તને દેવેનભાઈએ કંઈ કહ્યું છે તો હું એમને ઠપકો આપું કે હવે આજ પછી એ તને કંઈ પણ ના કહે.
ભાભીજી, આ મીઠી મીઠી વાતો છે ને ખાલી સાંભળવામાં સારી લાગે, અને આમ પણ મને મારી હાલત ઉપર છોડી દો અને તમે જતા રહો, જાઓ, મને મારું કામ કરવા દો.
આવી ગયા મમ્મી પપ્પાને મૂકીને?
હા, બસ જો એ લોકો હમણાં જ નીકળ્યા છે.
તમે ગયા પછી શું થયું ખબર છે?
શું શું થયું?
તમે જોયું નહીં? લાગે છે કે હેતલ કોઈ વાતથી નારાજ છે, અને મેં પૂછ્યું તો કંઈ કહેતી પણ નથી.
હમ અરે એ નાની છે, મોટા પાસે લાડકોડ ન કરે તો કોની પાસે કરે? અને એમ પણ એને મમ્મી પપ્પા નથી અને એના દાદા પાસે તો મોટી થઈ છે. અને હું તને શું કહું છું, તું સાંભળ, તું છે ને એને ખોટું લાગે ને એવું કોઈ જ કાર્ય કરતી નહીં.
પણ એ કંઈ બોલે તો આપણે કંઈ રસ્તો કરીએ ને.
પણ તું શું કામ ઉપાધિ કરે છો? બોલે ને ત્યારે વાત. આપણે છે ને એને કાંઈ ઓછું આવવા દેવાનું નથી, બરાબર?
અને હેતલ એવું કેમ બોલી હશે કે પ્રેમથી કોઈના પેટ ન ભરાય અને મીઠી વાતોથી મૂંઝવણ દૂર ન થાય?
પણ દેવેન પણ સવારે કહેતો હતો એને પેટમાં દુખે અને માથું કૂટે છે. ખબર નહીં એના મનમાં શું ચાલે છે. પણ તું છે ને કઈ કહેતી નહીં.
દેવન, અમિત, ક્યાં ગયા બધા?
એ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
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 જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા.
મમ્મી પપ્પા, જાત્રાએ તમે ગયા તો તમારી તબિયત તો વ્યવસ્થિત હતી ને?
હા બેટા, અમારી તબિયત એ બરાબર હતી અને અમારી જાત્રા એ તો બહુ જ સારી રહી.
પણ બેટા, હેતલ કેમ નથી દેખાતી?
ઘરમાં જ છે, ઉપર છે, બોલાઈ આવું, બોલાઈ આવું. હેતલ, હે ઓય, કેમ મજા નથી? આની નીચે કેમ ન આવી? મમ્મી પપ્પા આવ્યા.
મજા ક્યાંથી હોય? આ એક અઠવાડિયું થયું છે, હિસાબ માંગ્યો હતો, યાદ છે કે ભૂલી ગયા? લાવો હિસાબ, ક્યાં છે હિસાબ?
હા, હવે એ એક બે દિવસમાં મોટા ભાઈને વાત કરીને આપી દઈશ હિસાબ. અત્યારે હાલ હાલ નીચે.
ના, મને હિસાબ મળશે ને ત્યારે જ હું નીચે આવીશ, ત્યાં સુધી હું નીચે નથી આવવાની.
કીધું ને, મોટા ભાઈને એક બે દિવસમાં વાત કરીને તેને હિસાબ આપી દઈશ.
હા તો હું નીચે અત્યારે હિસાબ માંગી લઉં?
તું બાપા અત્યારે નીચે આવીને.
પપ્પા, મમ્મી, જાત્રામાં મજા તો આવે ને તમને બંનેને?
<laughs> મને તો બહુ મજા આવી. આને ક્યારેક ક્યારેક થાક લાગી જતો હતો.
ના હો બેટા, બહુ જ મજા આવી ગઈ.
એમાં તો શું છે, ચાલવાનું થોડું ઘણું આવે એટલે પગને દુખે એવું થયા કરે.
લ્યો, આવી ગયા તમે, સારું થયું હો, હરી ફરીને.
હેતલ, પપ્પાએ છે ને આવીને તરત જ પૂછ્યું કે હેતલ ક્યાં છે, એને બોલાવી દો.
આ તો કઈ નવાઈ નથી કરીને પૂછીને. અને આમ પણ આવી ગયા છે તો હવે નાહવા માટે ગરમ પાણી જોશે, જમવાનું જમવાનું બનાવવાનું, ઘણા બધા કામ હશે ને. મારે તો હવે કામ જ વળગવાનું છે, ખબર છે મને. એક વાત કહું, તમે બધા છે ને એક થઈ ગયા અને હું હું એકલી પડી ગઈ સાવ. ભાભી, મારે મોડું થાય છે, હું જઉં છું. હા ને?
પણ હેતલ, હું શું કહું છું કે આ ખાવાનું થઈ ગયું છે તો ખાઈને પછી જ જતો.
શું ભાભી, મારે ઓલરેડી લેટ થઈ ગયું છે અને આમ પણ પાર્લરમાં મેં એપોઇન્ટમેન્ટ લખાવેલી છે.
પણ આ જો બાની તારી મદદની જરૂર હોય ને તો પછી એમને મદદ કરાવીને પછી જ જાતો.
હા તો પછી તું જ કર ને, આટલી બધી હેલ્પ કરવાની ઈચ્છા હોય તો.
જો હેતલ, તું છે ને મને સમયને કેમ વાપરવો ને એ શીખડાવ, અને મારી પાસેથી છે ને તું લાગણીને કેમ રહેવું ને તું એ શીખી લે.
ઓ ભાભી પ્લીઝ, હા આ તમારું લેક્ચર છે ને તમારી પાસે રાખો, મારે જરાય જરૂર નથી તમારા લેક્ચરની.
હેતલ બેટા, તું કેમ એવું બોલે છે? અને એણે શું એવું ખોટું બોલ્યું તે?
હવે તમે પણ એમને સપોર્ટ કરશો. બાકી રહી ગયું હતું નહીં?
વાત સપોર્ટની નથી, વાત જે એ કહે છે ને એ સાચી વાત કહે છે.
શું સાચી વાત કહે છે? શું સમજવા જેવું છે એમની વાતમાં? મારે પણ એમની જેમ આ ઘરમાં નોકરાણીની જેમ કામ કરવાના?
અરે હેતલ, તું વાતનું છે ને વતેસર કરી રહી છે. ખાલી મેં તને એટલું કીધું કે આ જમવાનું થઈ ગયું છે તો ખાઈને જાતો.
ભાભી, આ સિટીની life છે, આ તમે તમારી ગામડાની life ને પાછળ જ છોડી આવો. સાથે ચાલીને લાવવાની જરાય જરૂર નથી એમને.
બેટા, તું એને એનું કહેવાનું તો સમજ. એ ફક્ત એ જ કહે છે કે ઘરના કામ જોડે પોતાનું શરીરનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. માનું છું કે ઘરથી દૂર રહીને એ બધું ના સાચવી શકાય, પણ તું એનું કહેવાનું સાંભળ તો ખરી.
શું કરવા સાંભળું? મારે જે કરવું એ કરું, મારી મરજી. તમે લોકો કોણ મને કહેવા વાળા? પૂછી શકું?
જો ઘરના કામ કરીએ ને તો આ શરીર રહ્યું ને એ હાજુ નરવું રહે, પણ જો એમને એમ બેસ્યા કરીએ ને તો શરીર પણ અકળાઈ જાય.
સિરિયસલી હા ભાભી, આ તમારી અમુક અમુક લેંગ્વેજ ને વર્ડ છે ને મને જરાય સમજમાં નથી આવતા, અને તમારી સાથે મારે કોઈ મગજમારી પણ નથી કરવી. હું જાઉં છું.
પણ જોયું
ક્યારેક તો છે ને મને એ પણ સમજમાં નથી આવતું, એનું કોઈ સાચું કે અને સારું કે તોય નથી સમજવાનું એને.
જોયું ને બા, મેં ખાલી એને એમ કીધું તું ખાઈને જા અને બાની થોડી મદદ કરી દે, એને તોય મારી હારે વડકા ભર્યા અને જતી રહી. અને મારે કાંઈ કહેવાતું નથી.
જવા દે ને બેટા, હવે ચલ આપણે કામ કરીએ આપણું.
પપ્પા, તમે લોકો જાત્રાએ ગયા હતા તો મારી માટે કઈ લાવ્યા કે નહીં? મેં તમને કીધું તું રુદ્રાક્ષની માળા.
માળા અને કંઠીઓ તો અમારી પાસે ઢગલા બંધ લાવ્યા છે.
ઓહો, વાંધો નહીં.
અને આની હારું તો છે ને એક ઇન્ડિપેન મસ્ત લાવ્યો છું. અક્ષર હારા નથી થતા ને તો સુધરે એટલે.
આ તો ગડબડ ગોટાળ્યો જ રહ્યો, આ સુધરશે નહીં કઈ. ઊભી છું, બે જા ને.
પેલા મેં કીધી ને એ વાત થશે.
શું? કઈ વાત?
આમ સામું શું જોવો છો? હિસાબ વાળી વાત. હિસાબ તો માગે ને. આ રાત દિવસ મહેનત કરી છે,
તો અમિત, આપી દે ને હિસાબ, જે કંઈ રોકડ કે રોકાણ કરેલું હોય.
ક્યાંથી આપે? પર્સનલી રોકાણ કર્યું હશે નહીં?
હા, સાચી વાત છે, અંગત રોકાણ થઈ ગયું છે, પણ હું એનો હિસાબ આપી શક્યો એમ નથી.
હું આપીશ હિસાબ.
દાદા, તમે અહીંયા? કેમ છે?
મેં બોલાવ્યો છે એને.
હા બેટા, હું આજે તને હિસાબ આપવા માટે લાવ્યો છું. તને હિસાબ જોઈએ છે ને તો સાંભળ. એકવાર અમિતભાઈ આપણે વાડીએ આવ્યા હતા, એમને જોઈને મારાથી રડાઈ ગયું. પછી
કેમ છે દાદા, તબિયત પાણી બધું ઓકે ઓકે ને?
સારું છે ભાઈ,
હા તો શું છે, આ બધી નીકળ્યો હતો ને તો હું દાદાને મળતો હતો. આમ પણ કેટલા દિવસ થયા તમારી પાસે આવ્યો નથી, એ બાને તમારી ખબર અંતર પૂછાઈ જાય ને બેસાઈ જાય.
સાચી વાત છે.
પણ દાદા તમે કેમ આમ થોડાક મૂંઝાયેલા હોય એવું લાગે છે? કઈ તકલીફ તો નથી ને?
ના ભાઈ ના, કાંઈ તકલીફ નથી.
ના ના, કઈ હોય તો તમે મને કહો, કદાચ હું તમારી તકલીફ સોલ્વ કરી શકું.
માથે માંડેલી પીડા હોય ને એ માણાને જાતે ભોગવવી પડે. જો એકબીજાના દુઃખ ઉછીના લેવાતા હોત ને તો દુનિયામાં કોઈ દુઃખી ન હોત.
પણ તમે આમ કંઈક ખુલીને વાત કરો તો કંઈક ખબર પડે ને દાદા, શું છે દુઃખની વાત, તમારી દુઃખની પીડા શું છે?
વાત એમ છે કે મારી ધર્મીના લગ્ન કર્યા ને એના મા બાપની ગેરહાજરી, જવાબદારી મારા શિરે આવી. મારી પાસે સગવડ નહોતી. મેં મારા ગામના એક વ્યાજખોર માણસ, બહુ માથાભારે માણસ, એની પાસેથી ઊંચા વ્યાજે પૈસા લીધા હતા. સમય નીકળી ગયો, મારી જમીન મિલકત વેચાણી નહીં અને એને હું પૈસા આપી શક્યો નહીં. એણે મફતના ભાવમાં મારી જમીન ને મકાન બે મંડાવી લીધું છે. મારે બાપ મારા દીકરાના હકની મિલકત એની દીકરીને મળવી જોઈએ, એને બદલે મેં વાપરી નાખી. એનો વસવસો છે મને ભાઈ.
દાદા તમે મૂંઝાતા નહીં. કેટલા રૂપિયા દેવાના છે એને મને કયો તમે ખાલી, હું ભરી દઈશ.
અરે ના ના, મારા દીકરીના ઘરના બાર લાખ રૂપિયા કરજ નથી કરવું ભાઈ. દુનિયા મને મેણું મારશે.
દુનિયાને જવા દો, દુનિયાને તો વાતું જ કરવી છે, એના મોઢે કઈ ગહણા બાંધવા નહીં જવાય. પણ તમારે બાર લાખ રૂપિયા દેવાના છે ને એ હું દઈ દઈશ, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી.
નહીં, મારી દીકરીને ખબર પડે તો એને બહુ દુઃખ લાગે.
અરે પણ ખબર પડવા દઈશ તો ને, હું તમને મારા હમ આપું છું. હું છે કોઈ દિવસ કોઈ નહીં કહું, મને તમારા હમ છે.
પણ હું એ કરજ પછી કેવી રીતે ચૂકવાય તમારું?
અરે એની તમે ઉપાધિ હું કામ કરો છો? તમારે થાય ને તેથી તમે તમારે દેજો અને ટુકડા ટુકડા દઈ દેજો. મેં તમને સામેથી કોઈ દિવસ હું તમને નહીં કહું તમે મારા રૂપિયા આપ્યા ને એ લાવો.
એક ભૂલ તો કરી હતી મેં, ને બીજી ભૂલ કરવા જાઉં છું.
હે ભગવાન,
અને એ બધું છોડો, તમારે કોની પાસે કેટલા દેવાના છે એ મને કહી દો. હું રૂપિયા લઈને આવું છું, પાછા આપણે બે દઈ આવી. ઠીક છે? હાલો, તો હું અત્યારે જાઉં છું, પૈસા લઈને આવું. એ જય શ્રી કૃષ્ણ.
ભગવાને એક દીકરો લઈ લીધો તો એની ફરજ પૂરી કરવા બીજા દીકરાને મોકલી દીધો. વાહ ભગવાન વાહ. બેટા, તારા ઘરમાં રામના રૂપમાં તારા જેઠ અને સીતાના રૂપમાં તારા જેઠાણી મળ્યા છે, પણ તને ઉર્મિલા બનતા ન આવડ્યું અને તે દેવનને લક્ષ્મણ ન બનવા દીધો. બેટા, તારા મા બાપની ગેરહાજરીમાં મેં તને ઉછેરીને મોટી કરી. તારા ઉછેરમાં મેં એવી કઈ ખામી રાખી દીધી કે આજ તે મારું માથું શરમથી ઝુકાવી દીધું. અમિતભાઈ,
હા દાદા.
હું આજ તમારું કરજ ચૂકવવા આવ્યો છું.
અરે એવું કેમ તમે બોલો છો?
આજ મારે મારી દીકરીને વધારે અવગુણ ગાઈને મારું લોહી હલકું નથી કરવું, પણ તમારું કરજ ચૂકવીને મારા મોતનો બોજ હળવો કરવો છે. હા, હા, મારા મકાનના અને જમીનના દસ્તાવેજ છે, હું તમને કરજ રૂપે જમા કરાવું છું.
દાદા, આની કઈ જરૂર નહોતી, આની શું ઉતાવળ છે?
ઉતાવળ મને છે, મારા જીવનનો હિસાબ કિતાબ સમેટવાનો સમય આવી ગયો છે.
દાદા, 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 શું થયું? દાદા, દાદા, દાદા,
દાદા, દાદા, થયું દાદાને? જે કાંઈ પણ થયું ને એ બધું મારા લીધે થયું. મારા દાદાએ કીધું ને એમ હું જ ઉર્મિલા ના બની શકી.
બસ હેતલ, હવે એમાં તમારી કઈ ભૂલ નથી હેતલ.
મારી જ ભૂલ છે બધી. તમને લોકોને તો ના સમજી શકી, પણ હું હું મારા દાદાને ના સમજી શકી. આજે મેં મારી ભૂલના કારણે મારા દાદાને ખોઈ બેઠી.
સાચી વાત છે. દાદાએ જતા જતા પણ તને ઉર્મિલા પણ બનાવી દીધી અને એનું કરજ પણ ચૂકવી દીધું.
હે ભગવાન, જાદવ દાદાના આત્માને શાંતિ આપજો.